માં આપનું સ્વાગત છે. હાલ આપણે રાજકોટ ગોંડલ ઉપર બાપા સીતારામની 49મી પૂર્ણતિથિ નિમિત્તે જે દર વખતે જે પ્રોગ્રામ લઈએ છીએ તેના લાઈવ દ્રશ્યો લેવા માટે આવ્યા છીએ. તો ત્યાંના આપણે સ્વયંસેવકોને મળશું જે કરતા હતા અત્યારે જીતુભાઈ નિમાવત, એના સ્વયંસેવકો આજે વર્ષોથી બાપા સીતારામની પૂર્ણતિથિ નું આયોજન બહુ ભવ્ય કરે છે. તેના લાઈવ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જીતુભાઈ, બાપા સીતારામની 49મી પૂર્ણતિથિ નિમિત્તે આપ શું કહેશો?
જય સિયારામ, બાપા સીતારામ. અમારે અહીંયા ગોંડલ રોડ જગત નાકે પટેલ કન્યા છાત્રાલયની નીચે બાપા સીતારામની મઢુલી છે અને 2000ની સાલમાં અમે બનાવી હતી નાની એવી મઢુલી, અને 2001 થી આજે 2025 વર્ષ થયા અમે નિસ્વાર્થે અમારું જીમી પાર્ક આખો ગ્રુપ બાપા સીતારામની તિથિ અમે ભાવપૂર્વક ઉજવી છીએ અને બધા મિત્ર મંડળ દ્વારા સાથે દર વર્ષે મારુતિ યજ્ઞ અથવા સત્યનારાયણ ભગવાનની કથા તો પણ ધાર્મિક કાર્ય કરીએ છીએ. અને આજે 25 વર્ષ પૂરા થઈ ગયા એટલે અમે મા રાંદલમાં ભગવતીના આજે લોટા 18 લોટા તેડા છે અને દીકરીઓને ગોયણી કરી છે, નાની મોટી અમે ગિફ્ટ આપી છે અને કોઈ પણ ફંડ ફાળા વગર અમારું મિત્ર મંડળ જ ગ્રુપ કરી લઈએ છીએ, કોઈ ફાળો કોઈનો લેવામાં આવતો નથી. એથી વિશેષ અહીંયા લાઈવ અમે રસોઈ પણ બનાવીએ છીએ, કોઈ રેડીમેડ વસ્તુ લેતા નથી.
આજે જીતુભાઈ, બાપા સીતારામની પૂર્ણતિથિ આપના આગલા કોઈ પ્લાનિંગ કોઈ છે સેવાકીય પ્રવૃત્તિ માટે કાયમી ધોરણે કઈ એવી વ્યવસ્થા?
નહીં, દર વર્ષે બસ અમારું એક જ ધ્યેય કે બાપા સીતારામની તિથિને નિમિત્તે બાળકો પ્રેમપૂર્વક પ્રસાદ લે અને બાપાનું નામ લે, બસ બીજો કોઈ અમારો ગણતરી નથી.
આજે બાપાની પૂર્ણતિથિ કેટલી સ્કૂલો અત્યારે અહીંયા પ્રસાદ લઈ છે?
અમારે અહીંયા ખોડિયાર નગર છે, ખોડિયાર નગરની અંદર નાની મોટી સરકારી સ્કૂલ ધોવાડા બંધ, લગભગ સ્કૂલની અંદર નાના બાળકો બધા પ્રસાદ લેવા અહીંયા આવી જાય છે અને નાના નાના એલજી વાળા એને અમે ત્યાં અમારે પોતાના વાહન લઈને અને બે ત્રણ રિક્ષાઓ અને ત્યાં અહીંયા પહોંચાડી દઈએ છીએ કે નાના બાળકોને અમે અહીંયા હેરાન કરતા નથી.
આજે નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો આજે સ્વયંસેવકોને બીજાને આપણે વાત કરીશું. આપનું બાપા સીતારામની પુણ્યતિથિ નિમિત્તે આપનું શું કહેવાનું છે?
આજે અમારું જે આ જીમી પાર્ક ગ્રુપ આખું અહીંયા રહ્યું અને જેટલી પણ દુકાનો વાળા આ વર્ષોથી આજે બાપા સીતારામની તિથિની અંદર ભાવપૂર્વક ઘણી બધી સ્કૂલોના છોકરાઓને અહીંયા જમણવાર થાય છે. અને અમારા જીતુભાઈ રહ્યા, એની એક ઈચ્છા હતી કે કેટલા વર્ષથી આજ 25 વર્ષ પૂરા થયા તિથિને અહીંયા જે ઉજવીએ છીએ, એ નિમિત્તે 18 લોટા મા ભગવતી રાંદલ માતાજીના આજે અહીંયા તેડા છે. અને દર વર્ષે મારુતિ યજ્ઞ, પછી સત્યનારાયણ ભગવાનની કથા અને બાળકોનું જમણવાર, અને જ્યાં પોગી નથી શકતા એ માણસોને પણ, ગરીબ વ્યક્તિઓને અહીંથી બાપાની પ્રસાદી અહીંયા પોગાડીએ છીએ. અને આવા સેવા કાર્ય વર્ષોથી અહીંયા બાપાની મઢુલીએ હાલે છે.